તો હેલો મિત્રો, નવી વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. મારું નામ છે પાર્થ. તો આજે આપણે ફરીથી મિત્રો પહોંચી ગયા છે પાવાગઢની અંદર અને પાવાગઢની અંદર આપણે આજે મુલાકાત કરવાના છે જે પતેય રાજાનો જે મહેલ આવેલો છે એની મુલાકાત કરવાના છે. અને એ બાજુ એક ખીણ પણ આવેલી છે પાવાગઢની અંદર. એ ખીણની પણ મુલાકાત કરાવશું તમને અને ખીણ દેખાડીશું કે કેટલી મોટી છે. પાવાગઢની સૌથી મોટામાં મોટી ખીણ પણ તમને દેખાડીશું અને એ મહેલ પણ દેખાડીશું, જે પતેય રાજાનો જે મહેલ છે એ પણ, અને અંદરથી કેવો દેખાય છે અને તઈગડી મસ્ત મજાનો વ્યૂ પણ તમને જોવા મળી જવાનો છે. તો મિત્રો, તમે પણ આવવા માગતા હો તો આપણી વિડીયો ધ્યાનથી દેખજો અને અંત લગીને દેખજો, પૂરી દેખજો. તો ચલો મિત્રો, વધીએ આગળ વિડીયોમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઉપર મિત્રો, અને ઉપર આપણે પાર્કિંગમાં એ અંદર ગાડી મૂકી દઈશું અને પછી જશું આપણે માચી. તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છે માચી, દેખી શકો છો. અને અહીંયાથી આપણે પગથિયા ચડીને જવાનું રહેશે મિત્રો, દેખી શકો છો. તો ચલો મિત્રો, આપણે પગથિયા ચડીને જઈએ ઉપર. અને મિત્રો, અહીંયા રોપવે તરફ જવાનો રસ્તો છે. આપણે રોપવેમાં નથી જવાનું, કેમ કે રોપવેની અંદર જશો તમે તો તમને એ જગ્યાની મુલાકાત નહીં થાય, એટલા માટે આપણે રોપવેની અંદર નથી જવાનું. તમે પણ આવો તો રોપવેની અંદર નથી જવાનું, આપણે અહીંથી પગથિયા ચડીને જ જવાનું રહેશે મિત્રો. તો ચલો આપણે પગથિયા ચડીને જશું ઉપર અને એ તમને જગ્યા દેખાડશું કે કઈથી જવાય છે અને તેનો ઇતિહાસ પણ તમને કહીશ. તો આપણી વિડીયોમાં અંત તક બન્યા રહેજો. તો ચલો મિત્રો, વધીએ આગળ વિડીયોમાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે. દેખો છો કે અહીં રહીને જવાનો છે રસ્તો. આપણે અહીં બાજુ જશું તો ઉપર જવાશે, અહીં બાજુ જશું તો ભદ્રકાલી માતાના મંદિરે જવાશે અને મહેલ બાજુ જવાશે. તો આપણે જવાનું છે અહીં બાજુ, ડાબી બાજુ. તો આપણે ડાબી બાજુ વળી ગયા છે મિત્રો, અને અહીંથી પગદંડી એક રસ્તો જોવા મળશે. એ રસ્તો આપણે 500 મીટરની દૂરી પર એ મહેલ આવેલો છે. 500 મીટરની દૂરી પર મહેલ આવેલો છે. 500 મીટર જેટલો રસ્તો પૂરો કરશો એટલે તમને મહેલ જોવા મળશે અને ભદ્રકાલી માતાના દર્શન પણ થઈ જશે. તો ચલો મિત્રો, વધીએ આગળ વિડીયોમાં અને તમને એ ખીણ પણ દેખાડશું. તો એ ખીણ પણ દેખાડશું અને મંદિર પણ દેખાડશું ભદ્રકાલી માનું અને મહેલ પણ દેખાડશું. તો મિત્રો, આપણી વિડીયોમાં અંત તક બન્યા રહેજો. ચલો મિત્રો, વધીએ આગળ વિડીયોમાં.
અને મિત્રો, અડધો રસ્તો તમે પૂરો કરશો એટલે દેખી શકો છો, પાવાગઢની સૌથી મોટામાં મોટી ખીણ જોવા મળી જવાની છે. દેખી શકો છો, આ રીતના કંઈક ખીણ છે. પાવાગઢની સૌથી મોટામાં મોટી ખીણ છે મિત્રો. આ રીતના તમને ખીણ પણ જોવા મળી જવાની છે અને મસ્ત મજાનો નજારો પણ, વ્યૂ પણ જોવા મળી જવાનો છે. દેખી શકો છો મિત્રો. અને મિત્રો, અહીંથી થોડા આગળ જશો એટલે તમને એક બોર્ડ જોવા મળી જવાનું છે મિત્રો. દેખી શકો છો, મા ભદ્રકાલી મંદિર તરફ જવાનો રસ્તો એ રીતના બોર્ડ પર લખેલું છે. તો મિત્રો, પહેલાં તમને મુલાકાત થશે જે પતઈ રાજાનો જે મહેલ છે એની, અને પછી એ પતઈ રાજાનો મહેલ તમે દેખીને આગળ જશો એટલે તમને એ મંદિરની મુલાકાત થશે, જે ભદ્રકાલી માતાનું મંદિર છે મિત્રો. તો મિત્રો, ચલો વધીએ આગળ વિડીયોમાં અને એ તમને મંદિરની પણ મુલાકાત કરાવવાના છે મિત્રો. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે પતઈ રાજાના મહેલની નજીક, દેખી શકો છો.
તો દોસ્તો, આ તમે ઊંચી ઊંચી દિવાલો તૂટેલી જોઈ શકો છો. તો દોસ્તો, આ જેટલી દિવાલો ઊંચી ઊંચી છે એટલી જ દિવાલ જમીનની અંદર ઘસાયેલી પણ છે. તો દોસ્તો, આપણે આ મહેલની નીચે જઈશું અને જોશું કે આ મહેલની બનાવટ કેવી છે અને અંદરથી આ મહેલ કેવો છે.
તો દોસ્તો, તમે ઉપરથી જોશો તો તમને મહેલ જેવું તો લાગે જ નહીં, પણ અંદર તમે જશો તો તમને નીચેથી તમને મસ્ત મજાનો મહેલ જેવું તમને લાગશે કે ના, મહેલ હતો. અને બધી જૂની જૂની દિવાલો પણ જોવા મળી જવાની છે અને તમને મસ્ત મજાનો એક અહીંયાથી વ્યૂ પણ જોવા મળી જવાનો છે, દેખી શકો છો. અને આ દિવાલો બધી રાજા મહારાજાઓ વખતેની દિવાલો છે, જે પાવાગઢની અંદર જ જૂની દિવાલો જોવા મળી શકે છે. અને મિત્રો, આ દિવાલો જેટલી મોટી છે એટલી જ જમીનમાં ઘસડાયેલી પણ છે. દેખી શકો છો, આ રીતના વ્યૂ જોવા પણ મળી જવાનો છે મિત્રો. અને મિત્રો, પતઈ રાજા તેઓ ખીચી ચૌહાણ રાજપૂત વંશના હતા અને તેમનું શાસન ઈસવીસન પૂર્વ 15મી સદીના અંત વિભાગમાં હતું.
તો મિત્રો, આ જ હતો પતઈ રાજાનો મહેલ અને આ પતઈ રાજાના મહેલ પર તમારે પણ આવવું હોય તો આવી શકો છો અને આ જગ્યાની મુલાકાત લઈ શકો છો. મસ્ત મજાની જગ્યા છે, દેખવાલાયક છે અને ફરવાલાયક છે. તો તમે પણ આવો અને આ જગ્યાની મુલાકાત લો. અને મિત્રો, અહીંયાથી તમને સામે માતાજીનું, મહાકાળી માતાનું મસ્ત મજાનું મંદિર દેખવા મળી જવાનું છે, દેખી શકો છો. અને મસ્ત મજાનો વ્યૂ જોવા મળી જવાનો છે, દેખી શકો છો આ રીતના. અને મિત્રો, અહીંયાથી થોડા આગળ જશો એટલે તમને ભદ્રકાળી માતાનું મંદિર આગળ જોવા મળી જવાનું છે. અડધો રસ્તો પૂરો કરશો તો અહીંયાથી આવશો એટલે આગળ એક ભદ્રકાળી માતાનું મંદિર જોવા મળી જવાનું છે. અને મિત્રો, આવી જ વિડીયો પાવાગઢની દેખવા માટે તમારા ભાઈને સપોર્ટ કરો અને તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નવી વિડીયોમાં. જય માતાજી.